રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના વરસેલા કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને ભારે નુકસાન થયું છે અને ભારે પવનના કારણે અમુક ખેતરમાં ઊભો પાક ઢળી પડ્યો છે. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિ ઊભી થઈ છે. ધોરાજીના ખેડૂતો એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી રહ્યા છે. કોરોનાના કારણે સર્જાયેલ લોકડાઉનના કારણે ટ્રાન્સપોર્ટ સેવા બંધ હોવાના લીધે ખેડૂતોની જણસ એક ગામથી બીજા ગામ જઈ ના શકી અને ખેડૂતોએ ગોડાઉનમાં રાખેલ માલ વેપારીઓ મફતના ભાવમાં લઈ ગયા હતા. આમ છેલ્લા 4 વર્ષથી ખેડૂતોની હાલત કફોડી બની છે અને હવે એક બાદ એક માવઠાને કારણે ધરતીપુત્રો હેરાન છે.
આજે છેલ્લા 3 દિવસથી આ 2024ની સાલમાં ઉનાળુ પાકમાં કમોસમી વરસાદ 3 દિવસથી આ વરસે છે, જેમાં અત્યારે ઉનાળુ પાકની અંદર તલ, બાજરી, મગ, અડદ, જુવાર, મકાઈ આવા પાકો આવેલા છે. તો કમોસમી વરસાદની સાથે પવન પણ હોય એટલે ઊભેલો પાક છે એ ઢળી જાય, એટલે એ લણવાપણુંની બાજરો છે, મકાઈ છે, જુવાર છે, ઊભા તલ છે, એ બધા ઢળી જાય એટલે એમને વરસાદના પાણીએથી ઢળી જાય. અને જે વાઢેલો પાક તૈયાર છે એની માથે વરસાદ પડે તો તલની અંદર તલ ઉભરાય અને બાયણે નીકળી જાય. અડદ મગના પાથરા હોય તો એ સડીને ખાતર થઈ જાય. એટલે આ 2024ની અંદર, 2019થી માંડીને આ 2024ની અંદર ખેડૂતનો પાક ખેતરમાં તૈયાર થાય અને કમોસમી વરસાદ થાય છે. સરકાર સહાયની વાત કરે છે કે ભાઈ અમે સર્વે કરીને ખેડૂતને સહાય કરી છે, પણ અત્યાર સુધી 2019થી આ 2024ના છેલ્લું આ કમોસમી વરસાદ અને હજી ચાલુ છે, સરકારે એક પણ પાય આપી નથી. ખાલી વાતો કરે છે કે ભાઈ અમે કમોસમી વરસાદ થાય કે કુદરતી કોઈ આફત આવે તો અમે ખેડૂતને સહારે છે, અમે સહાય કરી છે, સર્વે કરીને આપી છે, પણ અત્યાર સુધીમાં એક પણ પૈસો ખેડૂતને આપ્યો નથી. અને સરકાર એમ કહે કે અમે એટલા ખેડૂતને સર્વે કરીને પૈસા આપ્યા, તો અમે ખેડૂત એમ કંઈક ના આપ્યા છે, પણ અત્યાર સુધીમાં કોઈને એક પણ પૈસો આપ્યો નથી. દિવસે ને દિવસે ખેડૂત બરબાદ થઈ જાય છે, એમએફસીમાં ભાવ મળતા નથી અને ખેડૂત છેલ્લે આત્મહત્યા તરફ જઈ રહ્યો છે. બસ આજ મારું કહેવાનું.
આમ હાલ ગણો ને તો મોલ અમારો હાવ વિખાઈ ગયો અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે. જે અમારો પાક હતો, જે અમે મહેનત કરી, ત્રણ તોડ મહેનત કરી અને વીઘે કાની તો 15થી 20 હજારનો ખર્ચ કરી અમે આ મોલ ફેંક્યો હતો. આ મોલ અમારો પાકેલા હાથમાં આવેલો કોળિયો ગણાય અત્યારે. આ કમોસમી વરસાદ થયો એના હિસાબે વરસાદની સાથે સાથે પવન હતો, અમારા જે તલના ઉભડા હતા એ ઉભડા બધા ઢાળી દીધા અને તલ જે હતા એ અંદર પાણી ગળતા તલ કાળા પડી ગયા. કાળા પડતા એટલે કે અમારા માર્કેટમાં એ તલની અત્યારે વેલ્યુ ન થાય. એટલે અમને જે અપેક્ષા હતી કે ભાઈ અમારો જે 15,000નો ખર્ચ છે વીઘે, એ ખર્ચ બાદ અમે માર્કેટમાં વેચવા જઈએ તો અમને વીઘે 25,000થી 30,000 રૂપિયામાં નફો મળતો હતો, એ અત્યારે અમારા હાથમાં કઈ રહ્યો નથી. અમે આમ ગણો તો ખેડૂત અત્યારે હાવ નાબૂદ થઈ ગયા. આમ નુકસાનને કારણે ઊભા એ આ કમોસમી મોસમની છે. કેમ કે અત્યારે અમને અપેક્ષા ન હોય કે ભાઈ આ અત્યારે માવઠું થાય. આ તો એક કમોસમી વરસાદ થયો એના હિસાબે અમારે બધી નુકસાની થઈ છે.
ઉનાળામાં વરસાદ.
ઉનાળામાં અત્યારે, કેમ કે હજી ચોમાસાની તો કઈ હજી વાર છે, ચોમાસું મહિનાથી પછી ચોમાસું છે. અત્યારે મેં આ પાક અમારો આરામથી મેં લઈ શકતા હતા, પણ અત્યારે કમોસમી વરસાદના હિસાબે અને વાવાઝોડાના હિસાબે અમારા બધું નુકસાની થયું છે.
ગત ચોમાસામાં કપાસ મગફળીના પાક પર અતિવૃષ્ટિ થઈ, જેને કારણે પુષ્કળ પ્રમાણમાં પાકને નુકસાન થયું. બાદમાં શિયાળુ પાકનું વાવેતર કર્યું, જેમાં વાતાવરણમાં આવેલ ફેરપલટાને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે આ વર્ષે ઉનાળુ પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું, મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ સહિત મજૂરી ખર્ચ કરી અને વાવેતરથી લઈ અને અત્યાર સુધી 12થી 15 હજારનો ખર્ચ કર્યો અને પાક લણવાનો સમય આવ્યો ત્યારે અચાનક માવઠું પડી જતા તૈયાર થયેલ પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. ધોરાજીમાં પડેલ કમોસમી વરસાદથી તલ, બાજરી, જુવાર, મકાઈ સહિતના પાકોને નુકસાન થયું છે, તો ખેતરમાં પડેલ તલના પથરા પલળી ગયા, જેને કારણે હવે તલ કાળા પડી જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોનું કહેવું છે કે તલ કાળા પડી જાય પછી બાદમાં એના પૂરતા ભાવ મળે નહીં અને અન્ય પાકો છે જે પણ તૈયાર થઈ ગયા છે અને જેની પર પણ વરસાદ પડી જવાથી અને ભારે પવનના કારણે નુકસાન થયું છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ સહાયની માંગ કરી રહ્યા છે.
પવન લાગ્યો એમાં બધાયને ઉભડા બધાય નોખા નોખા થઈ ગયા, બધું વિખાઈ ગયું તલના.
કેના?
એટલે એમાં નુકસાની જાજી છે, 15 થી 20 હજારની નુકસાની છે વીઘે.
તલ પહેલા?
હા, તલ પલળી ગયા.
કેના કારણે?
વરસાદને કારણે.
ઉનાળુ વરસાદ.
ઉનાળો, આ ઉનાળાનો વરસાદ થયો એમાં.
આ માવઠું થયું એના કારણે?
માવઠું થયું એને કારણે.
આ માવઠું થયું એના કારણે શું શું નુકસાની આવશે?
એમાં જાજી નુકસાની આવશે, બધાય ખેડૂતને નુકસાની આવશે, મારે એકને નહીં, બધાયને નુકસાની આવશે.
વરસાદને કારણે પવન આવતા, વાવાઝોડું આવતા ઉબડા પડી ગયા છે. આની જોડે તલના આશરે 10-15 વીઘાના તલ છે, પડી ગયા છે અને મજૂરી વધતા આશરે 15 હજારનો ખર્ચો લાગી ગયો છે. ભેગું કરતા, વાટતા કરતા, મજૂરી કરતા. અને વાવાઝોડાને કારણે અત્યારે તલ લેવા કે માર્કેટમાં શું થાય છે. માવઠામાં નુકસાની 15થી 20 હજારની નુકસાની ત્યાં વીઘે આવે એવી પોઝિશન છે. એ તલ હાલે એમ નથી, કાળા પડી ગયા છે. આની કોઈને ઉબડા પડી ગયા, ખરી ગયા છે. અત્યારની ઉબડા ઉડી ગયા ને એવું પોઝિશન થયું છે.
ત્યારે હવે ખેડૂતો બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે ભગવાન, હવે આકાશમાંથી વરસતી આફતને બંધ કર, નહીતર જગતનો તાત પાયમાલ થઈ જશે.